કેમ એટલે ટેન્શનમાં બેઠી છો?
કાંઈ નહીં, તો ઓલી મારી બેનપણી છે ને, એને મેં 2 લાખ રૂપિયા આપ્યા હતા પ્લાસ્ટિક સર્જરી માટે.
તે એમાં શું થઈ ગયું?
હવે એ તો ઓળખાતી જ નથી, મારે પૈસા કેમ માગવા? હે લા, આ ગાંધીજીના ત્રણ વાંદરા હતા એનું શું થયું?
એ તો એની મજામાં જ છે. જે આંધળો હતો ને એ કાનૂન બની ગયો, જે બેરો હતો ને એ સરકાર બની ગયો, અને જે મૂંગો હતો ને એમ પતિ બની ગયા.
હાલો, રસોડામાં જાઓ. કેવું કા રોજ રસોઈ બનાવીને તમને જમાડવાના, ત્યારે તમને એમ થયું કે હું કંઈક બનાવીને ખવડાવું.
માર ખાવો મારા હાથનો.
હે, આ સુખ કોને કહેવાય?
ખબર નહીં હો, મારા લગ્ન તો બહુ વહેલા થઈ ગયા. હું વિચાર છું એટલું બધું?
હું એ વિચારું છું કે મારામાં એવી કઈ ખામી હતી કે મારા બાપાએ મારા લગ્ન તમારી હારે કરાવી દીધા.
મિત્રો, આ વાઘ બકરી સાય છે ને એની વાત જ અલગ છે. જ્યારે તમે એકલા હો ને પીવો ને ત્યારે તમને વાઘ જેવી ફિલિંગ આવે, અને પત્ની હારે હોય ત્યારે તમે પીવો ને ત્યારે બકરી જેવી ફિલિંગ આવે.
ઓય, હું તમને શું કહું?
બોલો.
આપણે હાલો પરિક્રમા કરવા જઈએ, આપણું જીવન સફળ થઈ જાય.
હવે તારી હારે લગ્ન કરીને મારું જીવન તો સફળ થઈ ગયું, હવે કેટલુંક તારે સફળ કરવું છે?
એ રીવા દો, એ તમને ન ખબર પડે.
લે, અમને કેમ નથી ખબર પડતી? અમે તારી કરતા ઘણા હોશિયાર છે.
પપ્પા, રેવા દે. આપણે ગમે એટલા હોશિયાર છે ને, મમ્મી કહે ને આપણને કે આપણે નથી ખબર પડતી, એટલે નથી જ ખબર પડતી.
હે, તમે મને તમારી સાથે રાખશો કે તમારા દિલમાં?
દિલમાં.
કેમ દિલમાં?
સાથે રહેવામાં ખર્ચો થાય. તું છે ને ભાખરી હવે ગોળ બનાવતી જા.
ગોળ બનાવું કે લાંબી બનાવું, ખાવાની તો તમારે કટકા કરીને જ છે ને.
એ હું તને શું કહું, મારા ભાઈબંધ બધે રાજસ્થાન ફરવા જાય છે ને, તો હું નથી જવાનો, મેં એને પછી ના પાડી દીધી.
તો મિત્રો, આજે હું મારા જીવનની તમને એ વાત કહેવા જઈ રહ્યો છું કે આજથી 7-8 વર્ષ પહેલાં એક બાપુ મને મળ્યા હતા. એને મને કીધું હતું કે તારા જીવનમાં એન નામની છોકરી મળશે. તે બાપુની બધી વાત સાચી પડી. મને આ નીતા નામની છોકરી મળી. અને પછી પછી બાપુએ મને એ કીધું હતું કે તારા જીવનમાં સુશીલ, સંસ્કારી અને તારી સામે કોઈ દી બોલે નહીં એવી છોકરી મળશે.
ये तो लेटेस्ट न्यूज है।
આજે 7-8 વર્ષ થઈ ગયા, હજી બાપુને હું ગોતું છું.